યુએસમાં દરોને લઈને આજે ફેડના નિર્ણય પહેલા ગ્લોબલ બજાર સતર્ક. એશિયન બજારો પર દબાણ. ગિફ્ટ નિફ્ટી ફ્લેટ. ગઈકાલે અમેરિકન બજાર પણ રહ્યા મિશ્ર. પરિણામ બાદ ગૂગલનો શેર છ ટકા તૂટ્યો. ત્રીજા ત્રિમાસિકમાં મિશ્ર રહ્યા L&Tના પરિણામ. ચાર પોઈન્ટ સાત લાખ કરોડ રૂપિયાની મજબૂત ઓર્ડર બુક, પરંતુ કોર માર્જિન્સ પર જોવા મળ્યું દબાણ. નફો પણ અનુમાનથી ઓછો, જો કે આવક અઢાર ટકા આશા કરતાં વધી. ત્રીજા ત્રિમાસિકમાં અનુમાનથી સારા રહ્યા ડોક્ટર રેડ્ડીઝના પરિણામ. નફામાં અગિયાર તો આવકમાં સાત ટકાનો નોંધાયો ઉછાળો. યુએસમાં આશા કરતાં સારું રહ્યું વેચાણ. ક્વાર્ટર થ્રીમાં અનુમાન કરતાં નબળા રહ્યા Voltasના પરિણામ. નફાના અનુમાનની સામે કંપનીને થઈ ખોટ. માર્જિન્સમાં પણ મોટો ઘટાડો. ત્યાં જ બીજી તરફ એસઆરએફના પરિણામ પણ સુસ્ત, પચાસ ટકા ઘટ્યો નફો. આજે આવશે નિફ્ટીની બે દિગ્ગજ કંપનીઓ મારુતિ સુઝુકી અને સન ફાર્માના પરિણામ. આશરે ત્રીસ ટકા વધી શકે છે મારુતિનો નફો. માર્જિન્સમાં પણ સુધારો શક્ય. ત્યાં જ ડાબર, જ્યુબિલન્ટ ફૂડ સહિત વાયદાની આઠ કંપનીઓના પરિણામ પર રહેશે ફોકસ. અને આજથી શરૂ થશે સંસદનું બજેટ સત્ર. નવા સંસદમાં પહેલીવાર બંને સદનોના સભ્યોએ સંબોધિત કરશે રાષ્ટ્રપતિ મુર્મુ. આવતીકાલે રજૂ થશે વચગાળાનું બજેટ.